Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો યુટ્યુબ ફેમિલી, ચાલો આજે છે ને ઓમભાઈ માટે પાક બનાવવાનો છે, બરોબર છે? તો આજે ઓમભાઈ માટે પાક બનાવી નાખીએ. શિયાળાની ઋતુ છે, તો મને એમ થયું કે ચાલો એક રાઉન્ડ હજી પાકનો મારી દઈએ, પછી અડદિયા બનાવશું, બરોબર? ચાલો, અડદિયા તો બનાવવાના જ છે, એ તો ફાઇનલ છે, પણ જે સાચું છે ને, જે આ બાળકો માટે, એ તો ખરેખર પાક જ છે. પાક છે ને એ તાકાતવાળી વસ્તુ છે, તાકાતવાળી. ખરેખર જો બાળકોને જમાણ ખવડાવવું હોય ને, તો આ જાડા લોટનો જે આપણે પાક બનાવીએ છીએ ને, સુખડી, અમુક લોકો આને સુખડી કહે, બરાબર? અમુક લોકો પાક કહે, અમુક લોકો સુખડી કહે. તો એ એ સુખડી છે ને છોકરા માટે બહુ સારી છે. બાળ છોકરાઓ માટે, નાના બાળકો માટે, મોટા માટે, બધાય આ છે ને એક સાચો ખોરાક કહેવાય. આપણા કાઠિયાવાડમાં છે ને પેલા ભેંસું દોવા દે ને, એટલે ઘી ગરમ કરે ને માખણમાંથી, એટલે પછી ગઈઢા હોય ને ડોહલા, એ છોકરા હાટું ને મોટા હાટું ને પાકના અવળા નવળા ત્રાસ ત્રાસ બનાવી દે, ત્રાસ ત્રાસ જેટલા પાક બનાવે. હારી પેટનું એમાં ઘી નાખે અને ગોળ નાખે ને એ જ એ જ ખાતા પહેલાં, એ જ એને સાચું હતું. તો મને એમ થયું કે ચાલો આપણે અડદિયામાં તો ખાંડ આવે, તો અડદિયા નથી બનાવવાના, આપણે છે ને એને બદામ ને બધું નાખી અને એક સરસ મજાનો પાક બનાવી દઈએ, એટલે એને પાછું ક્યારેક ખાવા થાય. અને આમ થાય હવે પેંડા ખતમ થઈ ગયા છે, બહુ ખાઈ લીધા એને પેંડા. એટલે અને પાકમાં ઘી વધારે જોઈએ, તમને ખબર જ હશે. પાક વસ્તુ એવી છે કે એમાં ઘીનું પ્રમાણ વધારે જોઈએ અને તો જ સરસ થાય એમ.
તો હજી ઓમને આવવાની વાર છે, તો મને એમ થયું કે ચાલો એના માટે એને ગમતી વસ્તુ બનાવીને એને પીરસીએ, ભગવાનને ધરીને પછી ભગવાનને ધરાઈ જાય. અને બીજું કે જો તમે પહેલી વખત મારો વિડીયો જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી તમને અવનવા વિડીયો જોવા મળે. કોમેડી વિડીયો છે, એક સરસ મજાના સમાજને લગતી મોટિવેશનના હોય, પછી આ સરસ મજાની રસોઈના વ્લોગ્સ હોય, ક્યાંક બહાર ગયા હોય તો મંદિરે આ તે, તો એ બધા જ વિડીયો તમને જોવા મળશે. પણ એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન પર ક્લિક કરશો, પછી ઓલ ઉપર ક્લિક કરશો, એટલે ગમે ત્યારે હું વિડીયો અપલોડ કરીશ, ગમે ત્યારે હું લાઈવ આવીશ, ત્યારે તમને નોટિફિકેશન આવી જશે તમારા ફોનમાં અને તમે આસાનીથી વિડીયો જોઈન્ટ કરી શકશો, વિડીયો જોઈ શકશો અને સવાર સવારમાં ક્યારેક હસી પણ શકશો, એવું છે. અને તમે લોકો તો મને સપોર્ટ કરો છો ને એના માટે thank you all people, thank you YouTube, thank you Insta friend, thank you Facebook friend અને મારા વોટ્સઅપ બધા ફ્રેન્ડ, એટલે એ બધાને હું દિલથી આભાર માનું છું. અને યુટ્યુબ લાઈવ જે ફેમિલી જેવું થઈ ગયું છે અમારે, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એક લાઈવ વિડીયો કરવાથી આપણે એક પરિવાર જેવા સબ સભ્યો થઈ જાય, પરિવારના એવા સંબંધ થઈ જાય અને આપણે ઘણા જ લોકોને ઓળખતા પણ ના હોઈએ એ પણ આપણા જાણીતા થઈ જાય. તો બહુ ખુશી થાય છે જ્યારે આવી રીતના ક્યારેક ક્યારેક લાઈવ વિડીયો કરીએ છીએ અને લોકો સામેલ થાય છે, આપણે સપોર્ટ કરે છે, એનો આપણને બેહદ આનંદ થાય છે, બેહદ એમ. એ તો જ્યારે મેં લાઈવ ચાલુ કર્યું ને ત્યારે મને એ અનુભવ થયો, એટલે કહું છું કે બધા ખરાબ નથી હોતા દુનિયામાં, પાંચ જ ટકા લોકો ખરાબ છે, પંચાણું ટકા સારા છે, બરોબર છે. એટલે આપણે બધા એવું તારણ કરીએ કે લાઈવ વિડીયો ન કરાય, ખરાબ જ હોય, ખરાબ જ નથી, નથી એવું નથી, ખરેખર એવું નથી. પંચાણું ટકા લોકો સારા છે ને પાંચ જ ટકા ખરાબ છે, અને પંચાણું ટકા લોકો આપણને મદદ કરે છે. હું તો એ જ કહું છું અને હું તો thank you બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે જે લોકો લાઈવમાં આવે છે ને વ્યવસ્થિત આપણને પૂછે છે, વ્યવસ્થિત કમેન્ટ કરે છે, એનો તો હું દિલથી આભાર માનું છું કે જે અજાણ હોવા છતાં પણ મદદ કરી જાય છે, એક સારું પાસું છે, બરોબર છે. સારું ચાલો, હમણાં આ પાક તો થોડોક જ બનાવવાનો છે એટલે ફટાફટથી શેકાઈ જશે. એકદમ સરસ બ્રાઉન લોટ શેકાઈ ગયો છે. જો લોટની સુગંધ આવવા માંડી છે અને જોવો કે એકદમ બ્રાઉન કલર થઈ ગયો છે. જોવો વિડીયોમાં, જોવો થઈ ગયો.
તો હવે થોડીક વાર આમાંથી વરાળ નીકળે ને પછી આમાં ગોળ નાખવાનો છે. ત્યાં સુધી થોડીક વાર આમ એમને હલાવવાનું છે. અને આ છે બદામનો ભૂકો, તો હું નાખી દઉં, બરોબર છે. ચાલો, બદામનો ભૂકો નાખી દીધો. હવે ગોળ નાખીશ પણ થોડીક વાર પછી, બરોબર છે. એટલે પાક બનાવવો સાવ ઇઝી છે, એટલું બધું આમાં નથી. અને આ ખાવામાં પણ બેસ્ટ અને બનાવવામાં પણ સહેલું. પણ આમાં એક ધ્યાન રાખવું પડે કે હંમેશા ગમે ત્યારે આ પાક એટલે કે સુખડી બનાવીએ ત્યારે એક વાતનું ધ્યાન રાખવાનું કે ગરમા ગરમમાં ગોળ નહીં નાખવાનો, આને ઠરવા દેવાનું થોડુંક, પછી ગોળ નાખવાનું એટલે સોફ્ટ થાય, નહીંતર આમ ખેંચાઈ જાય. ગોળ નાખશો ને એટલે આમ ખેંચાઈ જાય, એટલે ચાવવામાં છે ને છોકરાઓને આમ દુખે, બરોબર.
Incoming voice call from Anita Ben YouTube two.
સારું ચાલો, તો હવે લોટ ઠરી ગયો હશે એટલે હવે હું છે ને ગોળ નાખી દઉં, બરોબર છે. હવે ગોળ નાખી દઉં એટલે ખેંચાય નહીં, નહીંતર છે ને પાક ખેંચાય છે. ગરમા ગરમમાં તમે ગોળ નાખવા જાઓ ને તમને અનુભવ થઈ ગયો હશે કોકને જેને આ પાક બનાવ્યો હશે ને એને, બરોબર છે ને. મારે છે ને પાક થોડો ગળ્યો જ કરવો પડે ઓમભાઈ માટે. જો થોડીક વાર આમ હલાવીએ ને એટલે રેડી થઈ જાય, બરોબર. જો બનાવવામાં સહેલું અને બધાને ભાવતું જ હોય. આજે તો પવન પણ બહુ છે અને હવે તો ઠંડી પણ વધી વધી ગઈ છે. આજે તો સવારના મંદિરે ગઈ હતી તો એમ થતું હતું કે ઓહો હો, જો થઈ ગયો. હવે છે ને હું આને થાળીમાં ઢાળી લઉં એટલે આપણું કામ છે ને પૂરું થઈ જાય, બરોબર. સરસ રીતે હલાવાઈ ગયું છે. આમાં તો ઘી વધારે, જેટલું સરસ ઘી જાજુ હોય એમ પાક સરસ થાય, બરોબર ને. તો ચાલો આ કપડું પકડીને પાક નાખી દઈએ હવે આમાં.
જો આ થઈ ગયો સરસ મજાનો પાક રેડી. થોડીક ઓછી થયો છે આજ વખતે, એટલે દર ઓછો થાય પાકનો. જો થઈ ગયો રેડી પાક. તો ચાલો, આ પાક તો રેડી થઈ ગયો, એટલે હવે ઠરે એટલે ભગવાનને ધરી લઈ, બરોબર છે? તો આવી જ રીતના તમે પણ બનાવવાની ટ્રાય કરજો. અને કાજુ હોય કે બદામ હોય, એને ગરમમાં નાખો ને તો એ ક્રન્ચી થઈ જાય. હા, એ બહુ સરસ ટેસ્ટ આવે એનો. એટલે એને છે ને શેકીને તરત જ નાખવાનું, એટલે એ બહુ સરસ થઈ જશે, બરોબર છે? તો સારું, ચાલો, બધાને વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામી નારાયણ.